સુરત રેલવે પોલીસની સી ટીમ અને વડોદરા યુનિટની સર્વેલન્સ સ્ક્વોડે એક મહિલા અને તેના બે બાળકોને આત્મહત્યાના પ્રયાસમાંથી બચાવીને તેમને તેમના પતિને સોંપી દીધા હતા. મહિલા પતિના દારૂ પીવાના ત્રાસથી કંટાળીને બાળકો સાથે રેલવે પાટા પર બેસી ગઈ હતી. પોલીસને જાણ થતાં સ્થળે પહોંચી મહિલા અને બાળકોને બચાવી લીધા હતા.
મળતી માહિતી મુજબ, રાત્રે Surat railway station inspector HD વ્યાસના માર્ગદર્શન હેઠળ નાઇટ ડ્યુટી પર પોલીસ કર્મીઓ પેટ્રોલિંગ કરી રહ્યા હતા. દરમિયાન ઉધના તરફના છેડા પર એક મહિલા બે બાળક સાથે આત્મહત્યા કરવા બેઠી છે તેવી જાણ થતાં જ તરત જ પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી અને મહિલાને સાંત્વના આપીને સુરત રેલવે સ્ટેશન પોલીસ ખાતે લઈ આવી હતી. તેની જાણ થતાં તરત જ પોલીસની ટીમ ત્યાં પહોંચી અને મહિલાને સાંત્વના આપીને સુરત રેલવે પોલીસ સ્ટેશન લાવી હતી. પતિને દારૂ ન પીવાનું કહેતા મારઝૂડ કરતો હતો. પૂછપરછમાં મહિલાએ પોતાનું નામ 28 વર્ષીય નિકિતા અને મૂળ વતન બિહાર જણાવ્યું છે. મહિલાએ જણાવ્યું કે તેમના પતિ અવારનવાર દારૂ પીને આવી મારઝૂડ કરે છે. તેઓને દારૂ ન પીવા કહેતા પતિ ગુસ્સે થાય છે. આ ત્રાસથી કંટાળીને તેઓ ઘરેથી બાળકો સાથે નીકળીને સુરત રેલવે સ્ટેશન પર આત્મહત્યા કરવા આવ્યા હતા. પોલીસે મહિલા પાસેથી પતિનો મોબાઈલ નંબર મેળવીને તેમને સ્ટેશને બોલાવ્યા અને બંને પતિ પત્નીનું કાઉન્સેલિંગ કરાવ્યું હતું. સુરત રેલવે પોલીસ ઇન્સ્પેક્ટર HD વ્યાસે મહિલાને નવું જીવન સમજાવ્યું અને આત્મહત્યા ન કરવા સલાહ આપી. પતિને પત્નીની સારી રીતે રાખવા, દારૂની આદત છોડવા અને બાળકોના ભવિષ્યનો વિચાર કરવા સમજાવ્યા હતા. આ કાઉન્સેલિંગ બાદ પતિ પત્નીને બાળકો સાથે સુરક્ષિત ઘરે મોકલી દેવાયા હતા. Bureau report, LK Star News, Surat.